હા, તો મિત્રો, આજે આપણે બંધારણસભા વિશે ભણીએ. એના વિશે વિસ્તૃતથી જોઈએ તો બંધારણ સભાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં મળી હતી. બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા હતા, જ્યારે સ્થાયી અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. બંધારણીય સલાહકાર બી એન રાવ હતા. તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ જવાહરલાલ નહેરુએ ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો. કનૈયાલાલ મુનશીએ તેને પ્રજાતંત્રની ગુરુચાવી કહી. બાર જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસમાં એ ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર કરવામાં આવ્યો અને આગળ જતાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ બંધારણનું આમુખ બન્યું. બંધારણની મુસદ્દા અથવા પ્રારૂપ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. આગળ જોઈએ તો મુસદ્દા સમિતિ કુલ એકસો એકતાલીસ દિવસ માટે મળી હતી. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણનો બસો ચોર્યાસી સભ્યોની સહીથી બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો. બંધારણ ઘડવામાં કુલ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ લાગ્યા. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ અમલમાં આવ્યું. આ દિવસ એટલા માટે પસંદ કરવામાં આવ્યો કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે કોંગ્રેસના લાહોર અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. તેની યાદગીરી રહે યાદગીરી રહે એના માટે એ દિવસ પસંદ કરવામાં આવ્યો. છવ્વીસ નવેમ્બરના દિવસે રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે અને છવ્વીસ જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તે ઓળખવામાં આવે છે. મિત્રો, બંધારણ સભાની કુલ સભ્ય સંખ્યા ત્રણસો નેવ્યાસી હતી. સભાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી. પ્રથમ બેઠકની સભ્ય સંખ્યા બસો અગિયાર હતી. આ બેઠકમાં ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા કાર્યકારી અધ્યક્ષ હતા. ત્યારબાદ અગિયારમી ડિસેમ્બરના રોજ ઓગણીસો છેતાલીસના રોજ મળી બીજી બેઠક મળી, જેમાં સભાના સ્થાયી અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ચૂંટી કાઢ્યો અથવા તો તે ચૂંટાયા. ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણનો મુસદ્દો તૈયાર કરવા મુસદ્દા સમિતિનું આયોજન કરાયું, જેના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. આગળ જોઈએ તો બંધારણ સભા પ્રથમ વખત ધારાકીય સંસ્થા તરીકે સત્તર નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મળી હતી અને ત્યારે જ ગણેશ વાસુદેવ માવળંકરને સ્પીકર એટલે કે અધ્યક્ષ તરીકે ચૂંટાયા. આમ બંધારણ સભા ભારતની પ્રથમ સંસદ બની. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ સભાએ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને દેશના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટ્યા. મે ઓગણીસો ઓગણપચાસમાં બંધારણ સભાએ ભારતની કોમનવેલ્થ સભ્યપદનું સત્યાપન કર્યું. બંધારણ સભાએ નિમ્નલિખિત દિવસોને ચોક્કસ રાષ્ટ્રીય પ્રતીકોનો સ્વીકાર કર્યો, જેમ કે બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ રાષ્ટ્રધ્વજનો સ્વીકાર કર્યો. ત્યાર પછી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત બંનેનો સ્વીકાર કર્યો. બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં અમલ આવ્યું, તેમ છતાં નીચેના અનુચ્છેદોની જોગવાઈઓ છવ્વીસ નવેમ્બર ઓગણીસો છેતાલીસથી જ અમલમાં આવી ગઈ હતી.
અનુચ્છેદો છે ત્રણસો સડસઠ અને અર્થઘટન, ત્રણસો ઓગણએંસી કામચલાઉ સંસદ તથા તેના સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર અંગેની જોગવાઈઓ. પછી અનુચ્છેદ ત્રણસો એંસી રાષ્ટ્રપતિ વિશે જોગવાઈ, ત્રણસો અઠ્યાસી રદ કરાયેલ છે. ત્રણસો એકાણું અમુક આકસ્મિક સંજોગોમાં રાષ્ટ્રપતિની પહેલા અને ચોથા પરિશિષ્ટમાં સુધારા કરવાની સત્તા. ત્યાર પછી ત્રણસો બાણું અનુચ્છેદ મુશ્કેલીઓ નિવારવા માટે રાષ્ટ્રપતિની સત્તા અને ત્રણસો ત્રાણું ટૂંકી સંજ્ઞા.